શિક્ષિત વ્યક્તિ, શિક્ષિત સમાજ. સત્તોતેર બાળકોનો રસુલપરા તાલુકા શાળામાં વાજતે ગાજતે પ્રવેશ. સ્માર્ટ બાળકો માટે છ સ્માર્ટ બોર્ડનું ઉદ્ઘાટન કરતા પૂર્વ રાજ્યપાલ શ્રી. કર્ણાટક રાજ્યના પૂર્વ રાજ્યપાલ શ્રી વજુભાઈ વાળાની અધ્યક્ષતામાં rajkot ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત રસુલપરા તાલુકા શાળા કોઠારિયા ખાતે કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. આ ઉત્સવમાં ધોરણ એકમાં એકતાલીસ કુમારો અને છત્રીસ કન્યાઓનો શાળામાં પ્રવેશ થયો. આંગણવાડીમાં ત્રેવીસ કુમારો અને અઢાર કન્યાઓ, બાલવાટિકામાં અઢાર કુમારો અને પંદર કન્યાઓનો પ્રવેશ થયો હતો. આ પ્રસંગે કર્ણાટક રાજ્યના પૂર્વ રાજ્યપાલ શ્રી વજુભાઈ વાળાએ કન્યા શિક્ષણ પર વધુ ભાર મૂકવા જણાવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.